અક્વાડાના પીરવાળા વિસ્તારમાં યુવક ઉપર જીવલેણ હુમલો કરનાર છ આરોપી પૈકીના બે આરોપી ઝડપાયા. અકવાડા નજીક આવેલા પીરવાળા વિસ્તારમાં સોડા પીવા જેવી સામાન્ય બાબતે મનદુખ થયું હતું, જેની દાજ રાખી ઉત્તમભાઈ ગુગાભાઈ બારૈયા, દક્ષાબેન ગુગાભાઈ બારૈયા, હેતલબેન બાબુભાઈ બારૈયા, ઉત્તમભાઈના પિતા ગુગાભાઈ તેમજ ગુગાભાઈના મોટાભાઈ બાબુભાઈ અને કાળા કલરનો શર્ટ પહેરેલ એક અજાણ્યા વ્યક્તિએ વિશ્વદીપસિંહ ઉર્ફે ભોલુભા ટેમ્પા ગોહિલ ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેમને ગંભીર ઈજાઓ થઈ હતી. જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ગુગાભાઈ બારૈયા તેમજ તેમના ભાઈ બાબુભાઈ બારૈયાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. અન્ય આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.